જો આ લાચાર પ્રાણી બધા ઊભા અહીંયા રાહ જોઈને કે રિક્ષા આવે ને તો અમે જઈએ. રિક્ષાની રાહ હું કામ જોવે જો કહો. જો અમે છે ને હાલે તારો વિડીયો હાલે, એ આવો વિડીયો ઉતારવાનો હોય. લાચાર અમે એટલે છીએ કે અમે રાજકોટથી આવતા હતા ને તો અમારી ગાડીમાં એને કૂતરું ભટકાણું હો. તો જો આખું બોનેટ બોનેટ જે નીચેથી બધું તોડી નાખ્યું. જે આ બધું પાણી બાણી નીકળી ગયું, ગાડી વાડી હાલે એમ નથી. એટલે જુનાગઢ માન પી ગયા, જુનાગઢ ગાડી રહી ગઈ ને હવે અમે રિક્ષાની રાહ જોઈએ. ત્યાં અમે પપ્પા આવે બીજી ગાડી લઈને. એ વંશિકા ક્યાં વહી ગઈ? એ અહીંયા આવ. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. બહુ ખરાબ રીતે આજે વ્લોગ ચાલુ થાય છે. હેરાન પરેશાન, એટલી હદ બહારના હેરાન છે ને. 2 વાગ્યાના અમે રાજકોટથી નીકળ્યા છીએ. અત્યારે થયા છે રાત સાંજના 6:30. હજી અમારો કોઈ હતો પતો નથી. હજી અમે જુનાગઢમાં જ આટા મારીએ. ખબર નહીં આજે કેવો દી ઉગ્યો ને એ જ ખબર નથી પડતી. બહુ ખરાબ દી આવ્યા છીએ. જો હવે અમે રિક્ષાની રાહ જોઈએ કે રિક્ષા હોય ને તો અમે અગતરાય સુધી મૂકી જાય ને તો પપ્પાની આ મામાની ગાડી લઈને આવે છે. જો, આ ત્રણેય મસ્તી ઉજે છે. માણા આવા ટેન્શનમાં ગાંડા થઈ જાય ને આ દાંત કાઢે છે. ને એમાં વરસાદ, જો ગિરનાર ગરવો.
સોમનાથ જવું.
હવે સોમનાથ દર્શન કરવા જાવું તું. મને કે જલ્દી આ, જલ્દી આ, દર્શન કરીએ, દર્શન કરીએ. દર્શન ન થયા ને ઘેરે ન પૂગ્યા, ક્યાંય ના નહીં. હાલો કાંજે બસ ગોતીએ, રિક્ષા તો નહીં મળે.
બાકી ડીડી તો છકડો રિક્ષામાં જતા અને એસટી માં જતા અને
કેવા જતા?
છકડોમાં જતા અને એસટી માં જતા અને આ છોકરા હજી નથી જોયા.
બસ હવે વંશિકા, પ્રાંશુલની પેલી ઓટો રાઈડ અંધારામાં. તમે સ્ટ્રગલ કર્યું એટલું ઈ નહીં કરે, એણે કર્યું એટલે આવતી પેઢી નહીં કરે, બીજું શું હોય એમાં?
એવું કઈ થોડું છે એ તો લે.
જો આ ડોગી અમારી હાલત જો કેવી કરી નાખી કૂતરાએ. મારી દીકરી થાકી ગઈ. જો આ ઓટોમાં અમે આવ્યા.
વાંધો નહીં, વેફર વેફર કંઈક લઈ દો. વાંધો નહીં, હાલો હવે અહીંયા હવે ટૂંકમાં હું આને કંઈક પેલું કરવું હોય, ચા પાણી પી લો.
એમ પપ્પા આવે છે. જોતા હા તો એના વાળ ને એની હાલત ને. એ, વંશિકા, સ્માઈલ કરતા.
પાણી ને વેફર ને બધું મોકલાવ્યું.
એ તો મેં કીધું કે ડબ્બા આવ્યા જઈશે. હા મૈયા, અમે નીકળી ગયા જવાની ગાડી લઈને. અહીંયા
હું આઈને વાતમાં જવાય.
ગોલું મોલું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. કે અમે આજે આઠમ છીએ ને તો બધા ઘૂમી ઘૂમી જઈએ છીએ. સાતમમાં તો કંઈ નવું હતું નહીં એટલે અમે વિડીયો ઉતાર્યો નતો, પણ આઠમ આજે અમે બધા બહાર નીકળ્યા છે. એટલે ક્યાં છે? છાત્રોડા જાય છીએ અમે. ત્યાં અમરનાથની ગુફા બનાવી છે, તો એ દર્શન કરવા માટે. ને પછી જો ટાઈમ વધશે ને તો ત્યાંથી આદરી જવું છે દરિયે. સોમનાથ તો આજે દર્શનનો વારો નથી ને મને ગરમી થઈ જવા બાપરે. દીદીને ભાઈ ક્યાં ક્યાં મહાદેવને જલ ચડાવવા અને અમે નીકળી ગયા છીએ.
ઓલી તાર પપ્પા ક્યાં ઓલી બાજુ છે?
કેટલા અમે 6 ગાડી છે એકારે બધા નીકળ્યા છે.
દરવાજો ખુલ્લો છે.
મારો નથી, મારો જ છે. ઉભરે બંધ કરું. વાહ, હું થી ત્રણ ચાર ગાડી હે. અમે ફર્સ્ટ હો. વાગ્યા વાગ્યા દિવસ લે કાન દાંત કરો તમારા મુદી.
અરે પણ અહીંયા બે હા એની ભાઈ છે.
હા ભાઈ થી કોણ ન્યા?
પાણી, અરે અહીં પાણી છે તો અહીં ક્યાં મારે એમ આ ઓલી બાજુ લવ તો બે હા ને.
ઓય, એટલે હું ક્યાં તમને કઈ કે હું તો દાંત કાઢું કે મને કાંથી રિવર્સ લઈએ પાછી એમ. જો ત્રણ ચાર ગાડી હે ભાઈ, અને હજી બે વાંથી આવશે. ધબડેક ધબડેક. હે અજયમાં બેહેજ. જો આ રૂપલી રે, રૂપલી નથી આવતી, એને એના બેન બે નથી આવતા.
ગોલું, હા ગોલું.
આ વાતે બધા જોઈ કે આ જાન ક્યાં જાય.
નથુ બાપા.
કોનું?
જો મારા ગામને જન્માષ્ટમી, જો આખી રથયાત્રા નીકળી.
હાથમાં ના રહી ને.
આ મારો કાનો જોરિયો ફરે, મોટો નાનો બે.
આ મેઠી કઈ લીધું કા બાબા?
અને રક્ષિત ને ક્યાં અહીંથી ઉતરીએ
નથી.
વિડીયો ઉતાર લે.
ના ના, ઈ શરમાં હું અહીં બારીમાંથી ઉતાર લઈશ.
અહીંયા કોક ગલા લઈ નાખ્યો ભાઈ પછી.
હા, નહીં નહીં નહીં, હું ઉતાર લઈશ.
ઓ, આ તો અહીંથી ઠંડુ લાગવા માંડ્યું. અરે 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 અરે, ઉર્વશી, જોજો, લઈ લઈ લઈ.
નહીં નહીં, હાલો.
જોજો. અરે, નીચે તો જોરમાં. ધીમે નહીં, ફટાફટ હાલો, ઠંડુ લાગે. ઉર્વશી, તો પકડજો માં. હા ભાઈ, ઉપસું નહીં એને કે હાલો. ઓયમાં.
આ ગામના હે ને એટલે કેતા હે આ બધું.
હા માં, એટલે રાખીએ. આ ખોટા પડી ગયા હો પગ. આ જો યોગાનું. લાય ઉર્વશી, હવે લાય, હજી મલક છે.
તો કઈ થોડું પડી જવા દેવાય એને. હાલવું પડે લે.
હો.
આ ડોહી આમને જ ચીડી સડશે. આજ જોજો હો.
જઈ લે, જઈ.
આજ જોજો હો.
જાત્રા કરે એવી જાત્રા.
આમ હોય તો કે મારાથી મેડીએ ન સડાય. આજ જોજો.
સરસ ચડી ગયું.
આજ જોજો, મારી માઈ ફટાફટ ચડી જાય.
આખી જાત્રા કરવા એવી.
હાલ ગોલું, હાલ. પેલું ધીમે હો. એમાં હાલવાનું છે બસ એલા આવા વાહ ના રાખેલા હે. બધીને નીકળવું જ, પણ આગળ જગ્યા નથી. તો અમારે થોડું રોકાવું.
નીચે કર, નીચે ઉર્વશી, નીચે.
નીચે કર, નીચે. ઝૂલતો પુલ હો બાકી. પાછો બરો.
અહીંથી બહાર નીકળવાનું.
બરોબર, ડીલ ડન, ડીલ ડન ડીલ.
પ્રાંશુલ, પ્રાંશુલ, મજા આવે ને ભૈયા? મજા આવે ને?
એને તો મજા જ આવે ને.
એને પકડવાના નથી હોતા રે. નથી વાંધો.
આ હવે જરીક બોલો, તાત્કાલિક હતો ને એવું લાગ્યું.
ક્યાં ફોટો પાડવો?
આ એક ફોટો પાડ લઈએ. એ હાલો. બસ. એ પાછી આવી ગુફા.
હાલો, બધાય ઠંડા થઈ જાવ પાછા.
એ આવી આવી ગુફા આવી.
વરસાદ નથી વરસાદ, આમ તો ઠંડા થઈ જાવ. સે હારું, ભગવાન ભલું કરે.
એ ઓલા હાચા છે, જોઈ લે.
એ તો તમને હું કહું.
તું એવું બોલી હતી.
હા, બતક.
જોઈ લે કેવા સરસ ના. એ આજો બાયો. મારું માને.
હલો હલો.
કે હાલો ભાઈ, અહીંયા ઓલો કાનો કે કંઈક બેહેડો ને એને તારે જપી ગયું છે.
હજી અહીં તો નાનું છે.
એમનો પણ કિંમતી સમય આપ્યો એટલે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારે બહેનો માંથી હજી લગભગ 5% બહેનોમાંથી પૈસા આવ્યા, લગભગ 2100 રૂપિયા બહેનોમાંથી આવ્યા છે. 500 રૂપિયા સ્વર્ગવાસી રાજાભાઈ માંડાભાઈ, 500 રૂપિયા ધાનાભાઈ બારડ, 500 રૂપિયા ભીખાભાઈ.
હાલો, થઈ ગયો.
જોકે
મારો નહીં, એનો દુકાન ને.
એનો ઉતરી ગયો.
ગુફાની અંદર કાંઈ પછી ભાઈ હલવાની સાથ રાખ.
એને કે નદી હે, નદી ગુપ્ત ગંગા, ગંગામાં આવે છે.
કાકી ન્યા હરખા જો.
બાપા જો જો. હા, ઈ જ કહું.
હાલો, ગુપ્ત ગુપ્ત ગંગાના દર્શન. નિરાતે હો, કોઈ સ્લીપ ખાઈ જાવ નહીં.
એ બાપા, એકબીજાને ધક્કો લાગે ને વયા જાય. હા, હું બસ પગ દબાવવા ઓલા કરવા.
બસ હવે ઉપર ચડી જાઓ.
હાલો, અમારે બાપા કઈ ધંધો નથી કરો. ક્યાં ગયા હતા? ક્યાંય નહીં. જો જો ભગવાન. વાહ વાહ વાહ. હાલો, આવી ગયું ને બાયું.
કાનાના મંદિરમાં લઈ જાય. આ બધાય બરકે. હા. દરિયાની મોજ. રઘુ, ધ્યાન રાખજે.
નહીં નહીં, આઈ નહીં પહોંચે. જો આદરીનો દરિયો બહુ તોફાની છે હો ભાઈ. આજે તો નાવા જેવું તો કઈ છે જ નહીં. આવ્યું આવ્યું આવ્યું. હા, રાડો ના પાડતા હો ને કે મોટા કોઈ ઊભા નહીં જાય. જોતો જોતો આમ જોવું હોય તો પણ બિચારો અહીંયા આવીને શાંત થઈ જાય આગળ. આ અમારી છોકરી બધી જો સિંગલ સિંગલ ફોટા પાડવા આવી ગયું છે. હાય.
કાંઈ ગ્લાસ નથી, મન નથી ભાવતી.
આવ્યા બધે હોટલે પણ ખાય બધે ઘરનું, જો બધે પોતપોતાનું. જો
દેશી ખાણું.
આ બધા લઈને આવે ઘેરથી, અહીં હોટલોમાં આવીને ખાય. હરમ નથી એક કોઈને.
હાય હાય હાય.
આ છે ઈ ઓલા ટેબલમાં ફરાળ વાળા છે, આઈટમ વાળાને.
નંદ ઘેરા આનંદ ભયો.
જય કનૈયા લાલ કી, નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી. આ મારા મોટા કાનો, આ નાના કાના તો અહીં છે, આ મોટા કાના બેસી ગયા.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. હવે હાલો હાલો, નંદભાઈ તો બોલી દ્યો. હાલો હાલો, ઉડાડી દ્યો. હા, ઉડાડી દે. હાલો, હવે આ બધા ભાઈઓને કયો ફોટો ઓલે જો માં ટીકુબેન નો કાનો છે. વાહ, હવે ટીકુબેન કરે છો દીવો કરી દો. હાલો, એટલે દર્શન થઈ જાય. તમારી મટુકી લાવો લાવો, લઈ લ્યો તો કાનજી.
નહીં ખાઈ જાઓ.
એ હીરાય, માખણ મિશ્રી કેવું કે છે? લઈ માખણ ને ખાકર તો મિશ્રીમાં એને શું ખબર? હા, તો માખણ મિશ્રીમાં માખણ ને એની મિશ્રી.